ધારાસભ્ય અરુણસિંહ રણાએ હાઈ કમાન્ડ ની વિરુદ્ધમાં જઈને પોતાની પેનલ ઉતારી હોવાથી ભારે વિવાદ થયો હતો જોકે તેમ છતાં ઘનશ્યામ પટેલની પેનલ નો વિજય થયો હતો જે બાદ

પશુપાલકો માટે વૈજ્ઞાનિક ધાબે પશુપાલનની વ્યવસ્થા કરવા તેમજ સાબરકાંઠા જેમ લોકો અહીં પશુ ખરીદવા આવે તેવું કરવાની પણ ઈચ્છા વ્યક્ત કરી હતી ભરૂચ ની દૂધધારા ડેરી નું સુકાન પુન ઘનશ્યામભાઈ પટેલે સંભાળતા તેઓના સમર્થકોમાં ખુશીની લાગણી પ્રસરી જવા સાથે આરતોરા કરી અભિનંદન ની વર્ષા પણ કરી હતી આજ રોજ દૂધધારા ડેરી ખાતે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટે હું અહીંયા હાજર થઈ છું પ્રમુખ પદ માટે આજે જે ફોર્મ ભરાયું છે એમાં ઘનશ્યામભાઈ જીવાભાઈ પટેલ જે ઉમેદવાર તરીકે હાજર થયા હતા ને એક જ ફોર્મ ભરાયું છે એટલે આપણે એમને અધ્યક્ષ તરીકે જે દરખાસ્ત આવી છે એ પ્રમાણે અધ્યક્ષ તરીકે એમને રાખીએ છીએ અને પ્રમુખ માટે સંજય કુમાર રાજ એમનું ફોર્મ ભરાયું હતું ને એમને ઉપપ્રમુખ ની ચૂંટણી માટે એ હાજર રહ્યા હતા અને એમને આપણે ઉપપ્રમુખ તરીકે ચૂંટીએ છીએ જનતા પાર્ટી કાર્યકર છે સૌ ભારતીય જનતા પાર્ટી આ વખતે ઇલેક્શનમાં મને મેન્ડેટ આવ્યા હતા મેન્ડેટથી મેં ઇલેક્શન જીત્યા પાર્ટીના આદેશ પ્રમાણે પ્રમુખો પ્રમુખનો મેન્ડેડ આવ્યો અને પક્ષના અમારા નવા વરેલા પ્રમુખશ્રી જગદીશ વિશ્વકર્મા સાહેબ અમારા સંગઠનના મહામંત્રી રત્નાગરજી ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ પ્રકાશભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીનું જિલ્લાનું સર્વશ્રેષ્ઠ નેતૃત્વ એમને અમારી પર વિશ્વાસ મૂકી ને આ કામ કરવાની જે તક આલી છે હું બધાને સાથે લઈ દિલથી કામ કરીશું એટલું કંઈ મારી વાત જણ ભારત માતા કે મિત્રો આજે અમારા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી આદરણીય જગદીશભાઈ પંચાલ સાહેબ અને અમારા સંગઠનના મહામંત્રી આદરણીય રત્નાકરજી સાહેબ તરફથી ભરૂચ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ દૂધ ધરા ડેરીની ચૂંટણી માટે આજે મેન્ડેટ અમારા ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય પ્રકાશભાઈ મોદી સાહેબને મળ્યો અને એમની અધ્યક્ષતામાં આ મેન્ડેટ ખોલ્યો અને પ્રાંત અધિકારી શ્રીની ઉપસ્થિતિમાં નિયમ મુજબ આજે આ ચૂંટણીની પ્રક્રિયા થઈ એમાં પ્રદેશના અને આપ સૌના સહયોગથી મને ફરી પાછો દૂધ ડેરીના ચેરમેન બનવાની તક મળી છે આપ સૌને મેં ખૂબ ખૂબ ઋણી છું અમારા કેન્દ્રીય નેતૃત્વ આદરણીય મોદી સાહેબ આદરણીય અમિતભાઈ શાહ સાહેબ આદરણીય અમારા પ્રમુખ પૂર્વ પ્રમુખ આદરણીય સી આર પાટીલ સાહેબ અને હમણાં જ અમારા નવ નિયુક્ત થયેલ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને અમારા મહામંત્રી સંગઠન પ્રદેશના આદરણીય રત્નાકરજીના આશીર્વાદથી અમને આ કામ કરવાની તક મળી છે અમારા ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ તરફથી અમને ખૂબ સારો સહયોગ મળ્યો છે અને પ્રમુખ તરીકેની જે જવાબદારી મળી છે અમે ખૂબ સરસ રીતે એને નિભાવીશું આ પદભાર મળ્યો છે એ આપ સૌની ઉપસ્થિતિમાં કામ કરવાની ભગવાન અમને ખૂબ સારી તક આપે અને ખૂબ સારી શક્તિ આપે એવી ભગવાનને પણ પ્રાર્થના કરું સાથે સાથે આજે અમારા ઉપાધ્યક્ષ તરીકે સંજયસિંહ રાજની આજે નિમણૂક કરી છે પણ સાથે સાથે અમે અમારા બીજા નર્મદાબેન રમેશભાઈ વસાવા કે જેઓ ડેડીયાપાડાના છે ભાઈ રમેશભાઈ અમારા ડેડીયાપાડા તાલુકાના મહામંત્રી પણ છે તો બેનની પણ આજે ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કરીએ છીએ અને મોરબીશ્રી સંજયસિંહ રાજ જેઓ ભરૂચ જિલ્લા યુવા મોરચાના અધ્યક્ષ તરીકે પણ ખૂબ સરસ કામગીરી બજાવી છે આમ જોવા જઈએ તો આખી ટીમ ખૂબ સરસ રીતે એક સમ કરીને એક જૂથ રહીને અમે કામ કરી અને છેવાડાના માનવીનો કેવી રીતે વિકાસ થાય એ દિશાનો અમે પ્રયત્ન કરીશું કેચ્છાભાઈ સફર ચોક્કસ આગળ વધારવાના છો ફરી એકવાર ચેરમેન બને ચૂંટાયા પછી

મોટા તબેલામાં જે પ્રકારે બનાસકાંઠા સાબરકાંઠામાં મોટા તબેલા દ્વારા આ પશુપાલનનો વ્યવસાય થાય છે એ દિશાનો પ્રયત્ન કરીશું બીજું મારું એક સ્વપ્ન એવું પણ છે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂઆત હતી પાણીનો સંગ્રહ કરવાની અમારા ડેડીયાપારા સાગબારાના ભરૂચના નર્મદામાં જેટલો વરસાદ પડે વરસાદ વહી જતો હતો અને પાણી દરિયામાં જતું હતું પણ આદરણીય નરેન્દ્રભાઈથી શરૂઆત થઈ અને પાણીનો જળ સંગ્રહ થયો પરિણામે આ જિલ્લો બંને જિલ્લાઓ પાણીદાર જિલ્લાઓ બન્યા છે એમાં ડેમ પણ બન્યા ખેતરે ખેતરે લાઇટની સુવિધા કરી આપી છે અને ખેતરે ખેતરે ટ્યુબવેલની પણ વ્યવસ્થા થઈ છે એટલે પાણીદાર જિલ્લો બન્યો છે મારા જિલ્લાના બધા માણસો નાગરિકો બધા મહેનત કરવાવાળા છે તો મહેનત અને પાણી આ રંગ લાવે તો સાહેબ અમારા જિલ્લામાંથી પશુપાલન ખરીદવા માટે મહેસાણા સાબરકાંઠા જેવું પડે છે તેના બદલે બીજા જિલ્લાના લોકો આપણા જિલ્લામાં પશુ ખરીદવા માટે આવે એ દિવસ લાવવાની અમે તૈયારી કરી રહ્યા છીએ રાણા સાથે ચક્રવા